નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે અવારનવાર લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને અને ખૂબ સારું ઉત્પાદન મેળવી શકે. ત્યારે આજે મહત્વની વાતચીત કરવાની છે કે માર્કેટ યાર્ડમાં અત્યારે વેકેશનનો માહોલ ચાલુ થવાનો છે, તો આ વેકેશન માર્કેટ યાર્ડનું પૂરું થાય ત્યાર પછી એવી ત્રણ પ્રકારની જણસી છે કે જેના ભાવતાલમાં ઘટાડો આવી શકે તેમ છે, એના ભાવતાલ વધી શકે તેમ નથી. તો આવું શા માટે થાય છે એનો એક સચોટ ડેટા આપણી પાસે આવેલો છે, એની વિશે માહિતી મેળવવાની છે. તો આ વિડીયાને તમારે છેલ્લે સુધી જોવો પડશે, જેથી કરીને તમને સચોટ માહિતીની ખબર પડે કે શા માટે આ ત્રણ પાકના ભાવ વધવાના નથી અને ઘટવાના છે તો કેમ ઘટવાના છે. આ એક અનુમાનિત ડેટા છે, એની વિશે આપણે ચર્ચા કરીએ. એ પહેલાં તમે આ પ્લેટફોર્મ પર બિલકુલ નવા હોય તો નીચેનું જે બટન છે એને દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. ફેસબુકમાં પણ આપણું મહત્વનું પ્લેટફોર્મ Khedutputra Gujarati નામનું છે, એને પણ ફોલો અને લાઇક કરી લેજો. માર્કેટ યાર્ડ ખુલતાની સાથે ત્રણ પ્રકારના બજાર ભાવ ઘટવાના છે. એની પહેલાં આપણે વાતચીત કરીએ તો તમે અત્યારે જે પોસ્ટર જોઈ રહ્યા છો એ R B D machine tools private limited દ્વારા એક સરસ મજાનું ચાફ કટર નામનું મશીન બનાવવામાં આવેલું છે, જે પશુઓના ઘાસચારાને કાપવા માટે, લીલા ઘાસચારાને કટિંગ કરવા માટેનું મશીન છે. સરકારી સબસિડી માન્ય છે અને આ મશીન એટલું પાવરફુલ છે કે જે સિંગલ ફેઝ અને થ્રી ફેઝ ઉપર પણ ચાલી શકે છે. એક કલાકમાં એક ટ્રોલી જેટલું આપણને કટિંગ કરીને આપે છે, એટલે પશુઓના ઘાસચારા માટે ખાણ ખવડાવવામાં અથવા તો ઘણી બધી રીતે ટ્રીટમેન્ટમાં ખૂબ સારી રીતે કામકાજ આપે એવું છે. તો એને મંગાવવા માટે નીચે જે કંપનીનો કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરીને મંગાવી શકો છો. તો મહત્વની વાત આપણે એ જ કરવી છે કે માર્કેટ યાર્ડની જે રજા છે એ માર્ચ એન્ડિંગની રજા છે, એ માર્ચ એન્ડિંગની રજા પૂરી થાય પછી એવા ત્રણ પ્રકારના પાક જે છે એમાં અનુમાનિત એવું લાગી રહ્યું છે કે એના ભાવ વધી નહીં શકે ડાયરેક્ટ. બીજા બધા ભાવમાં થોડુંક માર્કેટ યાર્ડ ખુલતાની સાથે થોડોક ચમકારો દેખાશે, પણ આ ત્રણ પ્રકારના એવા પાક છે એની આપણે વાતચીત કરીએ. એમાં પહેલું છે જીરું, બીજી જણસી છે ચણા અને ત્રીજી નંબરમાં આવે છે મગફળી. તો પહેલાં આપણે વાતચીત કરીએ જીરાના ભાવતાલ વિશે. તો સામાન્યપણે જીરાના ભાવતાલ ખેડૂત મિત્રો પાંત્રીસો રૂપિયાથી લઈને અડતાલીસો રૂપિયાના સરેરાશ ચાલી રહ્યા છે, જે પિસ્તાલીસો રૂપિયા આજુબાજુ સરેરાશ એની બજાર છે. એટલે એના ભાવતાલમાં કાંઈ પણ પ્રકારનો એવો સુધારો નહીં આવે એવું લાગી રહ્યું છે. એ શા માટે નથી આવી રહ્યો એ આપણે ત્રણેય પાકના ભાવતાલની વાત કરીને છેલ્લે વાત કરીએ. બીજો પાક છે ચણાનો પાક. તો ચણાના ભાવતાલ પણ અત્યારે નવસો રૂપિયાથી લઈને એક હજારને નેવું રૂપિયા, અગિયારસો ને વીસ રૂપિયા સુધીના ભાવતાલ ઊંચામાં ચાલી રહ્યા છે. સરેરાશ ચણાના બજારની ભાવતાલ ભાવતાલની વાત કરીએ તો એક હજાર ને પચાસ રૂપિયા સુધીના ચાલી રહ્યા છે. ટેકાના ભાવ સરકારે જે જાહેર કરેલા છે એ એક હજાર ને નેવ્યાસી રૂપિયા, અઠ્યાસી રૂપિયા આજુબાજુ જાહેર કરેલા છે. ચણાની બજારમાં પણ એવું લાગે છે કે ચણાની બજાર નહીં વધે. ત્રીજા નંબરના પાકમાં આવે છે મગફળીનું નામ. તો આ મગફળીમાં વાળા ખેડૂત મિત્રો વાતચીત કરીએ તો મગફળીનો ભાવ અત્યારે હાલમાં અગિયારસો રૂપિયાથી લઈને બારસો ને પચાસ રૂપિયા સુધીનો ચાલી રહ્યો છે. સારી એવી મગફળી હોય તો એના બારસો ને પચાસ રૂપિયા સુધીની બજાર આવે છે. એમાં પણ એવું નથી લાગી રહ્યું કે માર્કેટ યાર્ડ ખુલતાની સાથે મગફળીના ભાવતાલમાં પણ સારો એવો ચમકારો દેખાય. તો શા માટે આવું થઈ રહ્યું છે? તો એક ડેટા અનુમાનિત એવું લાગી રહ્યું છે કે ચૂંટણીના પડઘમ ભાગી ચૂક્યા છે. ચૂંટણીના પડઘમ વાગવાની સાથે સાથે ઘણી બધી વસ્તુઓમાં આચારસંહિતા લાગી ગઈ છે. એના કડક નિયમોના કારણે જે પેમેન્ટની જે સિસ્ટમ હોય, જે આંગળીયા સિસ્ટમ હોય, એની ઉપર વધારે ભારણ આપવામાં આવેલું હોય છે. જેના કારણે શું થાય છે કે વધારે જે આંગળીયામાં પૈસાના ટ્રાન્સફર થતા હોય, જે વેપારીઓ ટ્રાન્સફર કરતા હોય, લાખો કરોડો રૂપિયાના જે વહીવટ થતા હોય એ ક્યાંક ને ક્યાંક બંધ થવાની શક્યતાઓ છે, એટલે કે ઓછા થવાની શક્યતાઓ છે. એના કારણે માર્કેટ યાર્ડ ખુલતાની સાથે જે ખેડૂત મિત્રો માલ જે પોતાનો વેચવા આવવાના છે, જે જણસી વેચવા આવવાના છે, એ પૂરતા પ્રમાણમાં આવવાના છે. એટલે કે આવકનો મારો છે એ પ્રેશરમાં થવાનો છે અને એની સામે જે ખરીદીમાં જે વેપારીઓ જે વસ્તુ લેવાના હોય એ ઓછાની સાપેક્ષમાં રહેવાના છે. એટલા માટે વસ્તુઓની વેચણીની સાથે એની સાથે જે લેવાલી હોવી જોઈએ એ લેવાલી મળવાની ક્યાંક ને ક્યાંક ઓછી રહે એવી શક્યતાઓ છે. એના અનુસંધાને ખેડૂત મિત્રો આ ડેટા પ્રમાણે લાગી રહ્યું છે કે એટલા માટે આ ત્રણ પ્રકારની જે જણસી છે એ બજાર સ્થગિત રહી છે. કેમ કે અત્યારે આ શિયાળુ પાક કહેવાય અને એની મરી મસાલાની જે માંગ કરીએ એ એક્સપોર્ટમાં અત્યારે વધારે અગ્રેસર હોય છે. પણ આ સિસ્ટમ જોતાં એવું લાગે છે કે આ પ્રકારના ભાવતાલ રહી શકે તેમ છે. અને આપણે તો એ જ વિનંતી કરીએ માર્કેટયાર્ડના વેપારીઓ પાસેથી અથવા અથવા તો સરકાર પાસેથી કે આપણી જેવા ખેડૂત મિત્રોને સારા એવા ભાવતાલ મળે, જેથી કરીને શિયાળુ જે પાક હોય એનું આપણે પૂરેપૂરું વળતર મળે અને જેના થકી આપણા જે બીજા ખર્ચા હોય એ ખર્ચા ઉપર આપણે પૂરેપૂરું અનુમાન લગાડીને એ ખર્ચામાંથી બહાર નીકળીએ. તો આ રીતે ખેડૂત મિત્રો ત્રણ જણસીની વાતચીત કરવાની હતી. આવી માહિતી તમને ક્યાંય પણ બીજા પ્લેટફોર્મમાં જાણવા નહીં મળે, એટલા માટે આવી સરસ મજાની માહિતીઓ જાણવા માટે આપણા ચેનલને ફોલો કરતા લ્યો અને લાઇક કરતા રહો. દરરોજને માટે ખેતીવાડી માટે કાંઈક ને કાંઈક નવું, કાંઈક ને કાંઈક તજજ્ઞો વિશેની માહિતી આપણે આપવાના છીએ. એટલા માટે જોતા રહો રમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતી ખેડૂત મિત્રોની સાથે. તમારી પાસે પણ કાંઈ સારી એવી માહિતી હોય ખેતીવાડીની તો અમારે સુધી ડાયરેક્ટ તમે પહોંચાડી શકો છો. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. Khedutputra Gujarati હંમેશા ખેડૂત મિત્રોની સાથે.